Vadodara શહેરના સમા વિસ્તારમાં આવેલી નવયુગ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વાર્ષિકોત્સવની ઉજવણી થઈ. ત્રેપનમાં વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી, જ્યાં વિદ્યાર્થીઓની અંદર રહેલી કલા, શિસ્ત અને ભારતીય સંસ્કૃતિ જોવા મળી. આ ઉત્સવ આદરણીય નિયામક નીલાબેન દેસાઈ અને સંયુક્ત નિયામક વરુણભાઈ દેસાઈના પ્રેરણાદાયી સાનિધ્યમાં યોજાયો. કાર્યક્રમના અતિથિ વિશેષ તરીકે વર્તમાન Vadodara ના ડીજીપી નરસિંહા કુમાર ઉપસ્થિત રહ્યા, જેમણે પોતાના ઉદ્બોધનથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા અને કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી. વાર્ષિકોત્સવના મુખ્ય આકર્ષણ સમાન રિધમ ઓફ ઇન્ડિયા થીમ હેઠળ શાળાના બાળકોએ ભારતની વિવિધતાસભર સંસ્કૃતિને મંચ પર જીવંત કરી. મનમોહક નૃત્યો અને વિવિધ પ્રસ્તુતિઓ દ્વારા બાળકોએ ભારતીય વારસાને ઉજાગર કર્યો. દરેક બાળકની છુપાયેલી પ્રતિભા બહાર આવે અને તેમનો આત્મવિશ્વાસ વધે તેવા હેતુથી આ આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના શૈક્ષણિક વર્ષ દરમિયાન ઉત્તમ પરિણામ લાવનાર તેજસ્વી તારલાઓને મહાનુભાવો, નિયામકો તેમજ આચાર્યોના વરદ હસ્તે પારિતોષિક એનાયત કરવામાં આવ્યું. આ સન્માન પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓના મનોબળને મજબૂત બનાવવાનો અને તેમને ભવિષ્યના પડકારો માટે તૈયાર કરવાનો રહ્યો. Vadodara શહેરના પોલીસ કમિશનર વાલીઓ અને બાળકોને ટ્રાફિક સેફટી વિશે પણ માહિતી આપવામાં આવી. સાથે જ તમામ પ્રકારના નશીલા પદાર્થ કે ખોટી સંગતથી દૂર રહેવા માટે પણ સૂચના આપી.
નવયુગ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ફિફ્ટી થર્ડ એન્યુઅલ ડે સેલિબ્રેશનના ભાગરૂપે આજે જે કાર્યક્રમમાં આપણે ભાગ લેવાની તક મળી, આમાં ઘણા બધા વિદ્યાર્થીઓ તેઓના એકેડમિક એક્સલન્સ માટે એવોર્ડ પણ મેળવી છે. સાથે સાથે આ કાર્યક્રમ દરમિયાન આપના વાલીઓ, શિક્ષક વૃંદ અને સ્કૂલ એડમિનિસ્ટ્રેટરો અને બાળકોના હાજરીમાં આપણે એમના ભવિષ્ય કેવી રીતે સુંદર બને, એમના આખું જીવન યાત્રા કેવી રીતે સફળ બનાવી શકીએ તે દિશામાં આપણા સંકલ્પ કરવાની વાત કરી છે. તો ખાસ કરીને એમને ફક્ત લિમિટેડ એકેડમિક ડિસિપ્લિનમાં જવાના બદલે એક ઓપન એન્ડેડ ઓપ્શન આપીએ. સાથે સાથે એમના જીવનમાં ટોબેકો, આલ્કોહોલ, ડ્રગ જેવી પ્રદૂષણ એમને ઇમ્પેક્ટ ન કરે, એમના કરિયર જર્નીને ડિરેલ ન કરે તે માટે સંકલ્પ કરીએ અને દરેક બાળક એક જવાબદાર નાગરિક બને તે માટે દરેક કાયદા, નિયમો અને જે કોન્સ્ટિટ્યુશનલ ફ્રેમવર્કમાં જીવવાનો એક આદર્શ પણ એમને શીખાડીએ, જેથી કરીને દરેક બાળક પોતાના ટેલેન્ટ, પોતાના પરિશ્રમ સાથે સાથે એમના સંકલ્પ તે આગળ વધે અને એક જવાબદાર નાગરિક બનીને રાષ્ટ્ર નિર્માણમાં તેઓનું યોગદાન આપી શકે તે પ્રકારનું એક આયોજન કરવા માટે પ્રયાસો કરવા માટે દરેકને આગ્રહ.
આજે બારમી જાન્યુઆરી એટલે રાષ્ટ્રીય યુવા દિવસ, સ્વામી વિવેકાનંદની જયંતિના દિવસે નવયુગ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ત્રેપનમો વાર્ષિકોત્સવ બનાવવામાં ઉજવવામાં આવ્યો. તેમાં મહેમાન મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત શ્રી નરસિંહા કોમર સાહેબ, પોલીસ કમિશનર Vadodara સિટી હાજર રહ્યા હતા. તેમને વાલીઓને પ્રોત્સાહિત કર્યા, વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા અને સાથે સાથે કેજીથી બારમા ધોરણના છોકરાઓને ઇનામ આપ્યા. આજનો અમારો થીમ હતો Rhythm of India. Rhythm of ઇન્ડિયામાં જય જય ગરવી Gujarat, દ્વારિકાનો નાથ, બંગાળી, પંજાબી, ગુજરાતી, રાજસ્થાની નૃત્ય, જૂની એડવર્ટિઝમેન્ટ ઉપર ડાન્સ અને વિવિધ એવા રિધમ, જે ઇન્ડિયાની રિધમ છે એના પર પરફોર્મન્સીસ થયા. પાંચસોથી આશરે પાંચસો જેવા વિદ્યાર્થીઓએ આ પ્રોગ્રામમાં ભાગ લીધો. વાલીઓનો ખૂબ સપોર્ટ રહ્યો. શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી છેલ્લા પચીસ દિવસથી અને પરફોર્મન્સ તમે છોકરાઓને તો જોઈ જ રહ્યા છો. અને હંમેશા માટે અમારો એક અભિ અભિગમ રહ્યો છે કે સ્ટુડન્ટ સેન્ટ્રિક, પેરેન્ટ સેન્ટ્રિક અને ટીચર સેન્ટ્રિક. એટલે આ અભિગમથી અમે વર્ષો વર્ષ સ્કૂલ ચલાવી છે અને આવનાર વર્ષોમાં પણ અમે મહેનત કરીએ એવી પ્રભુને પ્રાર્થના.